સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમસ્તસ્યૈ નમો નમઃ.
હાલો, બોલો બુટ ભવાની માત કી જય. હવે માતાજીની આરતી ઉતારવી હોય.
હાલો.
એ ભાઈ બોલો.
હલો, હા, અવાજ જુઓ તમે. હેલો.
માતાજીની આરતી ઉતારવાની ઈચ્છા હોય.
હલો, પડકા.
એ જલ્દી બોલ બોલો.
પડઘા પડે તો. હેલો, હલો.
રામ ભરોસે નંબર 1 11,000 રૂપિયા.
હલો.
બોલો ભાઈ, માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 1 ના 11,000 રૂપિયા.
રામ ભરોસે નંબર 2 ના 12,000 રૂપિયા. માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 2 ના 12,000 રૂપિયા. રામ ભરોસે નંબર 2 ના 12,000 રૂપિયા.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 3 ના 15,000 રૂપિયા.
વાહ ભાઈ વાહ.
રામ ભરોસે નંબર 1 ના 21,000 રૂપિયા.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 1 ના 21,000 રૂપિયા.
બોલતા રહો ભાઈ.
બોલો બોલો, સોડાલાલ આયા? ના ના, ચાલો. રામ ભરોસે નંબર 2 ના 22,000 રૂપિયા. 2 નંબર 4 નો છે. જોવો હવે. રામ ભરોસે નંબર 2 ના 22,000 રૂપિયા.
માતા રામ ભરોસે નંબર 1ના 25,000 રૂપિયા.
ભાઈ ભાઈ, માતાજીને આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 1 ના 25,000 રૂપિયા.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 1ના 25,000 રૂપિયા એક વાર.
ટાઈમ તો બોલ્યા જ તા. રામ ભરોસે નંબર 4 ના 26,000 રૂપિયા એક વાર.
રામ ભરોસે નંબર 2ના 27,000 રૂપિયા.
ભાઈ ભાઈ, માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 2 ના 27,000 રૂપિયા.
માતાજીની આરતી ઉતારી લાવો લેવાના રામ ભરોસે નંબર 4ના 30,000 રૂપિયા.
ભાઈ ભાઈ, માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 4 ના 30,000 રૂપિયા એક વાર.
માતાજીની આરતી ઉતારી લાવો લેવાના રામ ભરોસે નંબર 2ના 31,000 રૂપિયા.
ભાઈ ભાઈ, માતાજીને આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 2 ના 31,000 રૂપિયા એક વાર.
રામ ભરોસે નંબર 4ના 32,000 રૂપિયા.
ભાઈ ભાઈ, માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 4 ના 32,000 રૂપિયા એક વાર.
બોલો ભાઈ, રામ ભરોસે નંબર 4ના 32,000 રૂપિયા એક વાર.
રામ ભરોસે નંબર 4 32,000 રૂપિયા એક વાર, બે વાર.
હવે તો માનતા હોય એટલે ફટાફટ બોલો. માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 4ના 32,000 રૂપિયા. બે વાર, બે વાર, બે વાર.
બોલતા રહેજો ભાઈ.
સોડો જ્યો છે વડો હાલ છે.
બે વાર કર્યું.
બે વાર તો કીધું, એટલે મેં કીધું ત્રીજો નંબર, ચોથો ને પાંચમો નંબર આવ્યો મને. માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 4ના 32,000 રૂપિયા અઢી વાર.
આરતી પૂરી થાય એટલે પારણિયાવાળા તૈયાર રહેજો. અને પારણિયાવાળાને ખાસ સૂચના કે બધાને ઉપર ઓટલા પર નહીં આવી જવાનું, નીચે ઊભું રહેવાનું, વારા ફરતી વારા ફરતી ઉપર આવવું, જેથી કોઈને તકલીફ ના પડે.
અને ઉતાવળ સહેજે કરવાની નહીં. માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 4ના 32,000 રૂપિયા 2.75 વાર. આવ્યો આવ્યો નંબર.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 2 ના
32 33 કરવા.
33,000 રૂપિયા.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 2 ના 33,000 રૂપિયા. એક વાર, બે વાર.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 4 ના 34,000 રૂપિયા.
ભાઈ ભાઈ, માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 4ના 34,000 રૂપિયા. એક વાર, બે વાર. રામ ભરોસે નંબર 4ના 34,000 રૂપિયા. 2.75 વાર, 2.75 વાર, 2.75 વાર. જાય છે હો, જલ્દી બોલો.
આયો હો. આ તો ટ્રાફિક બંધ કરાવો, એમ અવાજ બંધ કરાવો. સરસ સરસ હો.
રામ ભરોસે નંબર 4 ના 34,000 રૂપિયા 2.75 વાર, 2.75 વાર જાય છે હવે.
માતાજીની આરતી ઉતારવાનો લાવો લેવાના રામ ભરોસે નંબર 4ના 34,000 રૂપિયા 2.75 વાર.
આપણે એક ફરમાઈશ કહેવાની, વાઘરીવાડામાં 8:15 વાગ્યા સુધી દુકાનો બધે ચાલુ હોય, ફરતો રાઉન્ડ મારે બાઇક લઈને.
એવું દેવી પૂજક ભાઈઓ, તમે આ ગલ્લાની હરાજી અમે કરીએ છીએ ત્યારે 8 વાગે દુકાનો સ્વેચ્છાએ બંધ કરવાની હોય છે, પણ દેવી પૂજક વાસની દુકાનો ચાલુ રહે છે 8:15 8:30 સુધી. તમને માતાજીનો ડર નહીં લાગતો? તમે માણકોલ ગામના જ છો. હવે આજથી 3 દિવસ તો થઈ ગયા, હવે 2 દિવસ બાકી રહ્યા. દરરોજ કહેવાનું,
નિયમ પાળવો પડે.
અને ગામમાં રહેતા હોય તો નિયમ બધાને એક સરખા જ લાગુ પડે, કોઈ પણ સમાજ હોય. માતાજીની આરતી ઉતારવાનો લાવો લ્યો રામ ભરોસે નંબર 4ના 34,000 રૂપિયા
જાય છે.
3 વાર. બોલો બોટ ભવાની માત કી જય.
ભવાની માત કી જય. ચલો મંડળના સભ્યો બધા આરતીમાં.
Hello hello hello
એટલે મારા મામા રહે છે કાં તો એકાદ.
hello hello.
હા, હાલો, આરતી જે ભાઈ બોલ્યા હોય આવી જાઓ, હાલો જલ્દી. બોલો બૂટ ભવાની માત કી જય. એને ચાલો જ કરો.
માતાજીને પછી આ છોકરાને ચાલો કરો, પછી ચાલો થાય. બોલો બૂટ ભવાની માત કી જય. એ આરતી આપો હાથમાં, પછી ચાલુ થાય. એ
બીજી શું વાત કરો તમે?
ચાંદલો કરે સુરાભાઈ, તમે ધ્યાન રાખો. ઓલે ત્યાં એ હાલો. તમે માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
તમે માણકોલ વાળા બુટે માયો તારું તારી આરતી.
હે મને આનંદ આનંદ થાય, ઉતારો તારે આરતી.
મને આનંદ આનંદ થાય તારું તારી આરતી.
હે મારા એ હરખનવમાય ઉતારો તારે આરતી.
મને હૈયે હરખ ના માયો તારું તારી આરતી.
હે તમે ધર્યો અંબાજે નામ, ઉતારો તારે આરતી.
તમે દરિયો અંબાજી નામ ઉતારું તારી આરતી.
હે તમે પ્રગટ્યા રાસુરમાય, ઉતારો તારે આરતી.
તમે પ્રગટાયા રાસુર માયું તારું તારી આરતી.
હે તમે માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
તમે માણકોલ વાળા બુટે માયું તારું તારી આરતી.
હે તમે ધર્યો ચામુંડા નામ, ઉતારો તારે આરતી.
તમે ધર્યું ચામુંડા નામ તારું તારી આરતી.
હે તમે પ્રગટ્યા ચોટીલામાં, ઉતારો તારે આરતી.
તમે પ્રગટ્યા ચોટીલા માયું તારું તારી આરતી.
હે તમે માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
તમે માણકોલ વાળા બુટે માયું તારું તારી આરતી.
હે તમે ધાર્યો બહુચર નામ, ઉતારો તારે આરતી.
તમે ધર્યું બોચરાજી નામ તારું તારી આરતી.
હે તમે પ્રગટ્યા સંકલપુરમાં ઉતારો તારે આરતી.
તમે પ્રગટા સંકલપુર ધામ ઉતારું તારી આરતી.
હે તમે માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
તમે માણકોલ વાળા બુટે માયો તારું તારી આરતી.
હે તમે ધર્યો કાળે કાના ઉતારો તારે આરતી.
તમે ધર્યો કાલિકા નામ ઉતારું તારી આરતી.
હે તમે પ્રગટ્યા પાવાગઢમાં ઉતારો તારે આરતી.
તમે પ્રગટા પાવાગઢ માયો તારું તારી આરતી.
હે તમે માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
તમે માણકોલ વાળા બુટે માયો તારું તારી આરતી.
હે તારા ચરણે યુવક મંડળ ગાય ઉતારો તારે આરતી.
તારા ચરણે યુવક મંડળ ગાયો તારો તારી આરતી.
હે મારા ચોરાજીના ભેરા મટી જાય ઉતારો તારે આરતી.
મારા 84 ના ફેરા મટી જાય તારો તારી આરતી.
તમારા માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
અમે માણકોલ વાળા બુટે માં તારો તારી આરતી.
હે મારા એ હરખનવમાં ઉતારો તારે આરતી.
મારા હૈયે હરખનો માયો તારો તારી આરતી.
હે મને આનંદ આનંદ દાય ઉતારો તારે આરતી.
મને આનંદ આનંદ થાય તારો તારી આરતી.
હે મારા માણકોલ વાળા બોટમાં ઉતારો તારે આરતી.
મારા માણકોલ વાળા બુટે માં તારો તારી આરતી.
બોલો બોટ ભવાની માત કી જય.
બુટ ભવાની.
એટલે તેઓએ મંડળને ઉછવણીમાં બોલે અને.